શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન
જય.
આમ તો ભગવાન અને ભગવાનના સંતોએ સુંદર મજાની કથાને સાથે પ્રવચન આપ્યું છે, એટલે બે શબ્દ ભગવાનના એવો કહેવાનું મન થાય કે કુંકાવાવ ધામની અંદર પટેલ દેવાની કુળમાં પ્રગટ ભગવાન અનાદિ કૃષ્ણ બ્રહ્માના 53 વર્ષ એકવાર આવી પ્રગટ્યા. મહારાજે 11 વર્ષની ઉંમરે સંત દીક્ષા લઈ કાશીએ ભરવાનું નિમિત્ત કર્યું. એટલે મહારાજની અસંખ્ય ડિગ્રી છે. વૈષ્ણવ વિદ્વતા સાર્વભૌમ, દાર્શનિક પંચાનન, ષડદર્શનાચાર્ય, ન્યાય વિશેષ શાસ્ત્રી, નવ્ય ન્યાયાચાર્ય, સાંખ્ય યોગ તીર્થ, વેદાંત તીર્થ, સાહિત્ય મુનિશ્રી, દાર્શનિક માતન, તાર્કિક વાચસ્પતિ, ભારત ભૂષણ, મહાગુજરાત રાજ્ય બહુ સન્માનિત, ઉત્તર પ્રદેશ રાજ્ય વિશેષ સન્માનિત, વિશ્વ વિખ્યાત પ્રકાંડ પંડિત ડોક્ટર શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ, MA PhD, D Phil, doctor of philosopher, D Litt, doctor of literature. આવા ભગવાન આપણે મળ્યા છે. જો આટલી ડિગ્રી ભગવાને ધારણ કરી અને ભગવાન જુનાગઢની અંદર શાસ્ત્રો લખે છે અને ભક્તોને સુખ આપે છે. સ્વયં ધામના ધણી આ પૃથ્વી ઉપર મોટામાં મોટું શાસ્ત્ર અત્યારના સમયમાં કહેવાય તો લક્ષ્મીનારાયણ સંહિતા. મેં અભિનંદન ગ્રંથ વાંચું છું. પૂજ્ય કેપી સ્વામીએ આપણે ઘરો ઘરે શાસ્ત્રો આપ્યા છે. અભિનંદન ગ્રંથનું રોજ અધ્યયન કરું છું. ત્યાં મોટા વિદ્વાનોએ જ્યાં મહારાજ ભણતા, વામચરણ ભટ્ટાચાર્યજી વિદ્યા માટે મહારાજ ત્યાં ભણવા ગયા હતા. જેમ ગૌલોકવાસી કૃષ્ણ સાંદીપ મુનિના આશ્રમે ભણવા ગયા, એમ મહારાજ ભણવા ગયા હતા. પણ ભણવાનું એક નિમિત્ત હતું. જેમ કૃષ્ણ ભગવાનનું નિમિત્ત હતું, મહારાજનું ભણવાનું નિમિત્ત હતું. એટલે ભગવાને ત્યાં શાસ્ત્ર આ વિદ્યા ભણવા ગયા ત્યાં વામચરણ ભટ્ટાચાર્ય એવું કીધું કે આજથી સુધી વિશ્વની અંદર આવા મોટા વિદ્વાન મેં નથી જોયા. આ અભિનંદન ગ્રંથની અંદર લખેલ છે, પાનું યાદ નથી પણ લખેલ છે. અને મહારાજે કેવી કૃપા કરી જુઓ તા ખરા, અનુભવ હોય એને ખબર પડે. પોતાના હાથે શાસ્ત્રો લખ્યા છે. કોઈ ભગવાન આયા પછી શાસ્ત્ર લખવાના એ તો છે, પણ મહારાજની હાજરીમાં પોતે શાસ્ત્ર લખ્યા છે. કેવા? લખવા લીધી કલમને જ હાથે રે, લખ્યા ગ્રંથો નાથે રે.
રચ્યા શાસ્ત્રો વેદો પુરાણોથી ભારી રે, પ્રગટ પરાની રીતિ વિચારી રે. ચાર વેદ છે આપણા સનાતન ધર્મની અંદર. ચાર વેદ ને 18 પુરાણ. ચાર વેદ કયા? ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. આ ચાર વેદ, 18 પુરાણ લખાણ પિયુષની અંદર લખાણ વેદો પુરાણોથી ભારી રે. એ ચાર વેદ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ, 18 પુરાણ. મહારાજે ચાર વેદ 18 પુરાણનું રહસ્ય પૂજ્ય સદગુરુ શાંતિલાલ ભગત લક્ષ્મીનારાયણ સંહિતા વાંચે છે ને એની અંદર છે. બધે પુરાણોનો અંદર છે. 18 પુરાણ છે. 18 મત્સ્ય પુરાણ, માર્કંડેય પુરાણ, ભવિષ્ય પુરાણ, ભાગવત પુરાણ, બ્રહ્મ પુરાણ, બ્રહ્માંડ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, વિષ્ણુ પુરાણ, વામન પુરાણ, વરાહ પુરાણ, વાયુ પુરાણ, અગ્નિ પુરાણ, નારદ પુરાણ, પદ્મ પુરાણ, લિંગ પુરાણ, ગરુડ પુરાણ, કુર્દ પુરાણ, બ્રહ્માંડ પુરાણ, વૈવર્ત પુરાણ, કુર્મ પુરાણ અને સ્કંદ પુરાણ. 18 પુરાણ નું નિચોડ આ પૂજ્ય સદગુરુ શાંતિલાલ ભગત આપણે કથા સંભળાવી રહ્યા છે એની અંદર છે. પૂર્વ કેટલા 1,26,000 કરોડો શ્લોક છે, એમાં આપણા ભાગે 1,26,000 શ્લોક આયા. અને મહારાજે પ્રગટ પિયુષની અંદર કેવું લખ્યું? પ્રત્યેક શરણાગતિ મંડળને અને મુક્ત પુરુષોની સાથે શરણાગતિ મંડળના ભક્તોને ઉપદેશ પણ આપ્યો છે કે કેમ કે કહેવાય છે નારદ મેરે સંત સે અધિક ન કોઈ. એ મહારાજે પ્રગટ પિયુષમાં લખ્યું છે, પ્રભુજી કહે નિજ સંતને સુનો મારા હેતની વાત, તમો જે જે દીક્ષિત થયા તે કરજો દીક્ષિત નાથ. આપું હું તમને સામર્થ્ય જ્ઞાન બર પ્રત્યક્ષ ઉપદેશની, પ્રસાદી અંબર રાખજો સુમતિ સંદેશની. આપને સંત છીએ સદા એમ વર્તવું વાલા કે બથી, હરિ નખોરે જે બેસિયા તેની સ્થિતિ છે બ્રહ્મ મહોલની. કેવું ભગવાને લખ્યું? કેવું? તો કે પ્રભુજી કહે નિજ સંતને. હવે આની અંદર આપણા બધેનો ઉપદેશ છે, પ્રગટના ભગવાન મુક્તોનો અને આપરોનો. પ્રભુજી કહે નિજ સંતને સુનો મારા દિલની વાત, તમે દીક્ષિત થયા તો બીજાને દીક્ષિત કરજો.
તો ભગવાનના મુક્ત પુરુષો અહીંયા બેઠા છે, તમે જાઓ ને ખપે ત્યારે જાઓ. પૂજ્ય સંતલાલ ભગત ખપે ત્યારે જાઓ, દીક્ષા દે છે, ભજન કરે છે ને ભજન કરાવજો. પૂજ્ય ગોવિંદજી મહારાજ આચાર્ય ભગવાનની વાત કરો એટલે સામેવાળાને એટલું ઉતરી જાય. પૂજ્ય આચાર્ય મહારાજ કુંકાવાના દિનેશ મહારાજ જ્ઞાન સાથે હાસ્ય પણ આપે અને ઉપદેશ આપી દે. પ્રભુજી કહે નિજ સંતને સુનો મારા હેતની વાત, તમો જે જે દીક્ષિત થયા તે કરજો દીક્ષિત નાત. તમે દીક્ષિત થયા બીજાને દીક્ષિત કરજો. આપું હું તમને સામર્થ્ય, જ્ઞાન બળ અને પ્રત્યક્ષનો ઉપદેશ. હું તમને શું આપું? જ્ઞાન આપું, બળ આપું, પ્રત્યક્ષનો ઉપદેશ. પ્રસાદી અંબર રાખજો. મહારાજે કીધું આપું હું તમને સામર્થ્ય, જ્ઞાન બળ પ્રત્યક્ષ ઉપદેશની, પ્રસાદી અંબર રાખજો સુમતિ સંદેશની. પછી મેં કીધું આપણે સંત છીએ એમ રહેવું કેપમાં, હરિના ખોરે જે બેસ્યા તેની સ્થિતિ છે બ્રહ્મહોલની. તો ભગવાનના મુક્ત પુરુષ છે પ્રથમ પંક્તિના. પ્રભુજી કહે નિજ સંતને, આ પેલી તમો દીક્ષિત જે જે થયા તે કરજો દીક્ષિત. એટલે આપણે બધા, હું આવી જાઉં, હું દીક્ષિત નો દીક્ષિત લઉં કે ભગવાને પૂજ્ય સંતોને દીક્ષા આપીને સંતો દ્વારા બધાને દીક્ષા મળે છે. આ બીજી પેઢી. પછી પ્રભુજી કહે છે સંતને સુનો મારા હેતની વાત, એ આખી વાત કરી. પછી તમે દીક્ષિત બીજાના દીક્ષિત કરો, હું તમને સામર્થ્ય આપું છું. પછી આપું હું તમને સામર્થ્ય, જ્ઞાન બર પ્રત્યક્ષ ઉપદેશની, પ્રસાદ અંબર રાખજો સુમતિ સંદેશની. વરી હરિ કૃષ્ણ મરેલ ને જે મરે, વરી અનાદિ કૃષ્ણ મરેલ ને જે મરે. જોજો આપણા ઉપર ભગવાનના સંતો પાસે દીક્ષા લીધી, એના ભગવાનના સંતો પાસે અનાદિ કૃષ્ણ મરેલ ને જે મરે, તેને રહેવું સંત સમાવતી, તમ યોગે જે જે આવશે તેને મરશે સુખ મારાવતી. હવે આ વાત મહારાજ એટલી કીધી કે અનાદિ કૃષ્ણના પ્રથમ પંક્તિના આપણે સ્ટેજ ઉપર મુક્તો બધા બેઠા છે, એના હાથે દીક્ષા લીધી, આપણે લીધી. તમારે સંત સમાન જીવન જીવવું આ ભગવાનનો આગ્રહ છે. આ પિયુષની અંદર આ છે, પ્રગટ પિયુષમાં લખેલ છે, એ વાંચી છે. તમે યોગે આવશે તેને મળશે સુખ મારવાથી. અંજાર ધામની વાત કરીએ, મંગલદાસ ભગત કે ભગવાન અને સંતને સંભાળીને પ્રસાદી જળ આપતા ઘરે પારણ્યા બધા છે, ભગવાને દુઃખ દૂર કર્યા છે. આ સત્ય હકીકત છે અને પ્રગટ પુરુષનો આ દાખલો છે.
વરી અનાદિ કૃષ્ણ મરેલ ને જે મરે, શું થયું? અનાદિ કૃષ્ણ મરેલ ને જે મરે તેને રહેવું સંત સમાવતી. પછી હવે હું આપણા ઉપર તમારા યોગે તમ યોગે જે જે આવશે તેને મરશે સુખ મારાવતી. આ ભગવાનનું વચન. પૂજ્ય સદગુરુ એ જ આપણે કહીએ છીએ, ભજન કરો કરાવો. અમે આવ્યા, દીક્ષા દીધી, પછી અમે બીજે વિચારમાં નીકળી ગયા. એટલે આપણે પોષણ રહી જીવને બળ પામવો છે, પ્રગટના શરણે ચરાવવો છે. કારણ કે આ પ્રગટનો વેદ ઉપદેશ છે કે મારે આજે ફેર કોઈને બાકી નથી રાખવા. એટલે જ આજ છે પ્રગટના સંતો આજ ગામ રે વિચરતા, એ નથી જોયું દિવસ કે રાત રે, આવા પ્રગટનાર સંતો રે. આવા ભગવાનના સંતો છે. એટલે બોલવાનો અવસર આપ્યો છે પૂજ્ય સદગુરુ સ્વામી અનાદિ કૃષ્ણ અને કેપી સ્વામી કૃપા કરીને આપ્યો છે. જેટલું બોલાનું એટલું, પણ ભગવાનની આજ્ઞા પ્રમાણે વાંચ્યું છે અભિનંદન, એટલે એવું લખેલ છે એટલે એમ થાય કે ભલે આજ બોલાનું, કારણ કે ભરોસો છે. કાંઈ પણ કાર્યની અંદર ભગવાન રક્ષા કરે, મદદ કરે છે. તો એ સાખી જરૂર બોલવો છે. ભીતર ભરોસો ભગવાનનો એ તમે જાણી લેજો છે મહારાજ રે, તમે જાણી લેજો છે મહારાજ રે, ભીતર ભરોસો ભગવાનનો માટે મનમાં મોટો માનવો પ્રગટ પ્રભુનો પ્રતાપ, ભીતર ભરોસો ભગવાનનો. આવા ભગવાન સંત મુક્ત પુરુષો પૂજ્ય કેપી સ્વામી જે આપણે ભગવાનના શાસ્ત્ર સંક્ષિપ્તમાં ઘરો ઘરે દઈ દીધા છે, જે વાંચતા હોય ત્યાં ખબર પડે. આટલી મહેનત આપણે બે પાના ઓફિસે લખવાનું થાકી જાય છે, બિલું બનાવવા બે ત્રણ થાકી જાય, પણ કેટલું અધ્યયન એ તો જે ડીપમાં જાય ખબર પડે. અભિનંદન ગ્રંથ છે, લક્ષ્મણ સંહિતા, કેટલું બધું કર્યું છે, ભગવાન માટે કર્યું છે. એટલે પૂજ્ય કેપી સ્વામીના ચરણોમાં પ્રાર્થના કે આવા તમે શાસ્ત્ર આવું બધું ભગવાનનું કર્યું તે બદલ તમને જય અનાદિ કૃષ્ણ. કારણ કે તમારી મહેનત છે, અમે સ્વીકારી છે, અમે શાસ્ત્ર વાંચીએ છીએ, એટલે જરૂર એમ થાય છે કે આ સહેલું નથી. આમ આ અંજાર ધામને આંગણે ઉત્સવ આવ્યો છે, ટ્રસ્ટ મંડળ સૌ ખાસ મહેનત કરી કરી અને ભગવાન કેમ રાજી થાય એનો પ્રયત્ન એ છે. હંમેશા એ છે કે અંજાર ધામને આંગણે આવ્યો, કોઈને કાંઈ અજુગતા નહીં ને ભગવાનનું કાર્ય કરાવી સિદ્ધ સાથે ભેગા રહી અને ભગવાનનો રાજીપ લેવાનો છે. કારણ કે મોટા ભાઈ એ જ કહે છે કે તમારે ભજન કરવું કરાવું અને બીજામાં ગુણ જુઓ. અને બીજાને વિશેષ મોટા ભાઈ એ જ કહે છે કે બીજાને લાભ લેવો. હમણાં વાત થઈ 5000 ભક્તોની, તો ભગવાનના એવા દિવ્ય આવા ભક્તો છે એટલે એ ભગવાનના સુખ પામેલા છે.
એટલે વિશાળતાનું મંડળ છે. અંજાર મંડળ વતી કેટલું સારું કાર્ય કરે છે અને સૌને રાજી કરે છે. અને અમને આજ અવસર મળ્યો, પૂજ્ય ગુરુદેવે કીધું, કૃપા કરીને માફ કરજો, પણ જે બોલવાનું વધારે પડવાનું તો માફ કરજો. બે કાન પકડ્યું છું, બાકી.